આગામી સમયમાં નેશનલ એન્ડ ઇન્ટરનેશનલ ઇવેન્ટની તૈયારી માટે તબસ્સુમ મોહમ્મદ હનીફ સતત પ્રેક્ટિસ કરી રહ્યા છે દાહોદી તબસ્સુમ મોહમ્મદ હનીફે પાવર લિફ્ટિંગ એન્ડ ડેડ લિફ્ટિંગમાં ગોલ્ડ તેમજ ચેમ્પિયન ટ્રોફી મેળવી દાહોદ સહિત સમાજનું નામ રોશન કર્યું છે મારું નામ તબસ્સુમ મોહમ્મદ હનીફ છે રાજકોટ ખાતે છવ્વીસમી જાન્યુઆરી ગુજરાત કેસરી યુદ્ધા પાવર લિફ્ટિંગ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું તેનામાં મારી કેટેગરીમાં મને ગોલ્ડ મેડલ મળ્યો છે ચેમ્પિયન ઓફ ચેમ્પિયનની ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યું છે એના મેં સિંગલ માં બી પાર્ટી લીધો હતો અને પૂરું પાવર માં બી પાર્ટી લીધો હતો એ બંનેમાં મને ચેમ્પિયન ઓફ ચેમ્પિયન ના કિતાબ ક્રિયાથી સમાનિત કરવામાં આવે છે આગળની મારી પ્રેક્ટિસ કન્ટિન્યુ છે નેશનલ ઇન્ટરનેશનલ આશા છે સહકાર